Kalyan Nirnay 12.
મુમુક્ષુ કહે મહામુક્તને, સંશય રહ્યો નથી રતિ ભાર. તમે કહ્યું તેમ જ છે, એમાં નથી ફેર લગાર. દુષ્ટ મળે દુઃખ ઉપજે, શુદ્ધ સંત મળે સુખ થાય. ખરા ખરું એ ખોટું નથી, તેને કૂડું કેમ કહેવાય.
વળી હરિ હરિજન મળ્યા વિના, કહ્યું કે દિન હોય કલ્યાણ. એ પણ સર્વે સત્ય છે, નક્કા નક્કી વાત નિર્વાણ. પણ હરિને હરિના જનની કરી જોઈએ કેટલી સેવ. જેણે કરી શ્રેય શિષ્યનું, થાય એવો પૂછું છું ભેવ.
પ્રભુ પ્રગટ મળે પોતે જ્યારે રે, ખોટ ખામી રહે નહીં ત્યારે રે.
જેના દર્શન દુર્લભ બહુ રે, નર અમર માને છે સહુ રે.
જોગી જતિ તપસી સંન્યાસી રે, સહુ પ્રભુ દર્શનના પ્યાસી રે.
હરિ હર અજ અમરેશ રે, પ્રભુ મળવા ઈચ્છે અહોનિશ રે.
તોય પ્રગટ નથી પામતા રે, રે છે સદાય શીશ નામતા રે.
એવી વાત એ છે દુર્ઘટ રે, તે તો પ્રભુ મળ્યા પ્રગટ રે.
પછી પ્રભુને કરવા પ્રસન્ન રે, શું શું કરે જિજ્ઞાસુ જન રે.
કહેજો એટલું કૃપા કરીને રે, કેમ રાજી કરે એ હરીને રે.
કેવી કરે પ્રભુજીની ભક્તિ રે, જેણે કરીને પામે મુક્તિ રે.
કેવું માને હરિનું વચન રે, કેવું રાખે સદા શુદ્ધ મન રે.
કેવી શ્રદ્ધા હોય સેવા માઈ રે, સેવા વિના ન ગમે બીજું કાંઈ રે.
કેવું મેલી પોતાનું માન રે, કેવી રીતે રહે સાવધાન રે.
જય સ્વામિનારાયણ. પૂર્ણ પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાન, બાપાશ્રી, મામા માસી, આજ તો વિશેષ બ્રહ્માનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, પરબતભાઈ આદિ સર્વે મુક્તોના ચરણોમાં જય સ્વામિનારાયણ. નિષ્કુળાનંદ સ્વામીનું તો નિષ્કુળાનંદ કાવ્ય જ આપણે અત્યારે લઈએ છીએ. કેટલું બધી મહેનત આપણા માટે કરીને સ્વામી તૈયાર કરીને મૂકીને ગયેલા છે. નિષ્કુળાનંદ સ્વામી મહારાજ કરતા ઘણા મોટા હતા. નિષ્કુળાનંદ સ્વામીનું પ્રાગટ્ય 1822માં અને મહારાજ 1837માં, પૂરા 15 વર્ષનો ફેર. શિષ્ય બનવું ને એમાં આપણે ઉંમર મોટી હોય એના શિષ્ય બનવું એ આપણને મનમાં સ્વાભાવિક એક એવો પડેલો ઢાળો હોય, પણ ઉંમરમાં મોટા હોય અને નાનાના શિષ્ય અને નવા પરિચય વાળાના, કારણ કે નિષ્કુળાનંદ સ્વામી રામાનંદ સ્વામીના શિષ્ય હતા અને બધા પહેલેથી જ સત્સંગમાં હતા અને મહારાજ પછી સત્સંગમાં પધારેલા. તેમ છતાં એમનું શિષ્ય પદ લેવું અને એને એકદમ સારધાર નિભાવવું, મહારાજમાં એટલો બધો અનન્ય ભાવ થવો એ તો બહુ જ અઘરી વાત છે. આપણે આપણી ઉંમરથી બહુ મોટા હોય ને એમાં સહજ થોડોક આદર ભાવ રાખી શકીએ, પણ નાનામાં આદર ભાવ રાખવો બહુ અઘરો. આગળ તો આપણને બધી ડિટેલમાં વાત કરીએ તો કેટલીક કરશું કે નિષ્કુળાનંદ સ્વામી જ્યારે લાલજી સુથાર હતા, એમનું પૂર્વાશ્રમનું નામ, ત્યારે રામાનંદ સ્વામીના શિષ્ય હતા. જ્યારે મહારાજ પધારે છે સત્સંગમાં ત્યારે રામાનંદ સ્વામી સંદેશો કેવડાવે છે કે બધાય દર્શન કરવા જજો લોજમાં વર્ણીના. પણ નિષ્કુળાનંદ સ્વામી તો એટલે કે લાલજી સુતાર ભુજમાં રામાનંદ સ્વામી હોય ત્યાં આવે. ત્યારે રામાનંદ સ્વામી એમને કહે છે, તમને તો અમે ક્યાં જવાનું કીધું હતું? ત્યારે નિષ્કુળાનંદ સ્વામી પૂછે છે, આપણે ટૂંકમાં લેશું, કે એ કેવડા મોટા? એમ રામાનંદ સ્વામી કે બહુ મોટા આવ્યા. તો કે કેવડા? તો કે આવડા કૃષ્ણ જેવડા. કે ના, એથી મોટા. રામાનંદ સ્વામીને પૂછે તમારા જેવડા? કે એથી મોટા. પછી નિષ્કુળાનંદ સ્વામી જયારે મહારાજને મળે છે, મહારાજ એમના ઘરે પધારે ને એમને રોકાવાનું આગ્રહ કરે છે નિષ્કુળાનંદ.
ત્યારે મહારાજ એક શરત મૂકે છે, તમે કથા સાંભળો અને હું કથા કરું, તમને જ્યારે ડોલું આવે ત્યારે હું અહીંથી નીકળીશ, ત્યાં સુધી અહીં રોકાઈશ. 18 દિવસ ને 18 રાત્રિ લાલજી સુતાર નિરંતર કથા સાંભળે છે અને મહારાજ કરે છે. 19મા દિવસે મહારાજની જ ઈચ્છાથી નિષ્કુળાનંદ સ્વામી એટલે કે લાલજી સુતારને ડોલું આવે છે અને પછી મહારાજ રજા લે છે કે અમે હવે અહીંયાથી જશું, કારણ કે મહારાજને તેટલું એક જગ્યાએ બંધાવું પોસાય નહીં. પછી મહારાજ આપણે બધા આમ જાણીએ છીએ, પણ જે નથી ખબર એના માટે કે મહારાજ એમ કહે છે કે અમારે તો એક ભોમિયો જોઈએ છે, અને મહારાજ એમને ભોમિયા તરીકે લઈને નીકળે છે. પછી એમને રસ્તામાં એમની પાસે પાણી હોય, પૈસા હોય, બધું બીજાને અપાવી દેશે અને રસ્તામાં જ મહારાજ એમને દીક્ષા આપે છે અને નિષ્કુળાનંદ સ્વામી બનાવે છે. એમના સાસરીના ગામમાં જ એમને દીક્ષા આપે છે અને મહારાજ એમ કહે છે કે હવે તમે તમારા સાસરીના ઘરેથી ભિક્ષા લઈ આવો. અને ત્યારે ખરેખર સ્વામી જાય છે. એક વચને વિશ્વાસ આવો, ભલે પૂર્વનું જ છે, એમાં આપણે તો આજે નિષ્કુળાનંદ કાવ્ય અત્યારે વાંચીએ, એમાં આગળ એમના જીવન પરિચયમાં છે જ કે તમે તો ભરતજીનો અવતાર છો. એટલે આપણને એમણે પોતે કીધું અમે રે જડ ભરત જોગ્યા, તો એના વૈરાગ્યની તો કોઈ વાત જ ન થાય ને. પણ એવા મહાન સંતો આપણને મળેલા છે. અને પછીનો ઇતિહાસ આપણે બરાબર જાણીએ જ છીએ કે સ્વામીએ સત્સંગમાં કેવા કેવા મહાન કાર્યો કરેલા છે. તો એવા સ્વામીનો આ કલ્યાણ નિર્ણય ગ્રંથ છે કે કલ્યાણ કોની પાસે છે. વારંવાર આપણે આ વાત એટલા માટે કરવી પડે છે કે આપણે સત્સંગમાં બહુધા ટોળે ટોળા ગાડરિયા પ્રવાહની જેમ જતા હોઈએ અને જેને તેને પૂર્ણ સ્થિતિના જ માની લેતા હોય. બધાય બ્રહ્મ, બધાય જાણે કે અનાદિ મુક્તો. પણ અનાદિ મુક્તનું કેવું જીવન હોય? સામાન્ય સંત હોય, પણ જેમ આપણે કર પ્રભુ સંગાતીમાં ગઈએ છીએ એમ માટે સેવે તો સાચા સંતને. અને પછીની કડીમાં અતિ મોટા પુરુષને આશરે, એટલે કે ચોખવટ કરેલી જ છે સત્સંગમાં, ખોટાની તો વાત નથી, પણ સાચા સંત અને અતિ મોટા પુરુષ આ બે અલગ છે. એ જે અલગને ઓળખવાની મહારાજની કૃપા તો અવિરત વરસતી જ હોય, પણ આપણે આપણા ઠરાવ છોડતા નથી. બધી સૂક્ષ્મ ભેદ રેખા છે, ત્યાં કૃપાની પૂરેપૂરી જરૂર પડે, પણ પ્રયત્ન આપણો જો હોય તો મહારાજ તો ઊભા જ છે આપણને રસ્તો પ્રેરવા માટે. તમને સાચી દિશા મહારાજ બતાવે જ છે, પણ આપણે એક મનમાં ગ્રંથિ હોય કે ભગવું કપડું તે જ સંત, એક મોટી આપણે તકલીફ હોય. અને સંત એટલે બધાય સરખા, બધા એકાંતિક ને પરમ એકાંતિક ને અનાદિ. મહારાજે આટલા બધા વચનામૃત બનાવ્યા, આટલા શાસ્ત્રો બનાવ્યા, કોઈમાં ઊંડા ઉતરવાનું કે વિચારવાનું કોઈ દિવસ આપણે પ્રયત્ન જ ન કરીએ. ખાલી લોયાનું છઠ્ઠું લોયાનું પાંચમું, આ બે વચનામૃત જો જીવનમાં પાકા એટલે ગોખીન પાકા નહીં, એ વાતને કેવા સાધુ સાથે બેસવું, કેવા સાથે ચાલવું, કેવા સાથે નાવા જવું, કેવા ધર્મમાં દ્રઢ હોય તો પણ એનો સંગ ન કરવો, ધર્મમાં અતિ દ્રઢ હોય તો પણ એની વાત ન સાંભળવી, બધી જ સમજણ આપણને આપેલી છે. પણ આપણે ક્યારેય એ પ્રમાણે આપણું જીવન બનાવવાની આપણી તૈયારી હોતી જ નથી. બીજું આપણે એમ જ કહીએ કે મને કંઈ યાદ ન રહે. સંસારના બધા વ્યવહાર, સંસારના બધા નિયમ એ તો બધા આપણને યાદ છે. આપણને યાદ શું નથી? તો કે આ શાસ્ત્રના વચન ગોખવાની જરૂર નથી, એને જીવનમાં વણવાની તરત યાદ આવવું જોઈએ કે ના, આવા લક્ષણ છે, મહારાજે આમ ના પાડી, આવું કરવાનું મહારાજે આમ ના પાડી, મુક્તોએ આવી ના પાડેલી. તરત આપણને ઓળખાઈ જ જાય. ઓળખાય નહીં એવું હોતું જ નથી, પણ આપણે ઓળખવાનો પ્રયત્ન જ નથી કરવો હોતો. જ્યાં અટક્યા ત્યાં અઠે દ્વારકા કરીને બેઠા હોઈએ. એટલે કલ્યાણ નિર્ણય આપણને વારે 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 એમ કે છે કે કલ્યાણ ક્યાં છે? તો કે હરિ અને હરિના મળેલ. મળેલ એટલે દેહે કરીને મળેલ નહીં, જેને દિવ્ય સાક્ષાત્કારની સ્થિતિ છે, જેને મહારાજના દિવ્ય સ્વરૂપનો એકાકાર છે, એવા મુક્તને મળેલ કહેવાય. અને બહુ મુક્ત વીજળી તોલે રે, એટલે વીજળીનો ચમકારો જેમ ઘડીક વારમાં આવીને જતો રે, એમ મુક્ત તો એટલા જ હોય. એટલે આપણે કહીએ ને જડે જડે કમળ ન નીપજે, એમ બધે ન હોય, નાગે નાગે મણી ન હોય. તો વિચાર કરવાનો છે કે બધા જ મુક્તો ન હોય, સાધન દશાવાળા હોય, ચાલો ચાલ હોય, કેટલાક તો ખાલી કહેવાતા હોય. પહેલી પારાશીશી જો આપણે જોવી હોય તો જે સકામ માર્ગે વાળે છે બધાને મૂક દેવા બાજુમાં જ ઉપાડીને સકામ માર્ગમાં લઈ જતા હોય, પોતે સકામ થતા હોય. કોરોનામાં એ બંધ કરવાની જેટલા એ કરાવડાવીને પ્રાર્થનાઓ ધૂન એ બધા મહારાજને કરતા જાણેલા જ નથી. આટલી જ ખબર પડી જાય કે આ બંધ કરવાનું કહેનાર આપણે કોણ? મહારાજનું જ પ્રવર્તાવેલું છે. ઉત્પત્તિ સ્થિતિને પ્રલય કરતા હરતા મહારાજ જ છે. તો પછી ક્યાં કહેવાનું આવે? એટલે એમાં જ પકડાઈ જાય કે કોણ ખરેખર મહારાજના અભિપ્રાયને લઈને ચાલે છે. જેટલા જેટલા એ કરાય બધા નીકળી જાય. તો તરત આપણે એમ છે જ શું હવે બે ચાર નિશાની જોઈએ ઉપાસના શુદ્ધિ કેટલામાં છે, તોય ખબર પડી જાય કેટલાને કેવળ ને કેવળ મૂર્તિમાં રસ. બાપાશ્રીએ તો આપણને એક એક શબ્દ ચોખ્ખું એટલું જ કીધું, કાશી વૃંદાવન ને દ્વારકા જાય જે પતિવ્રતા ન કહેવાય, 164મી વાત. પછી બાપાશ્રી આગળ એમાં એમ કે તે રખડેલ કહેવાય ને રખડેલની ખબર કોઈ ન રાખે.
હવે આ કેટલા કાશી વૃંદાવન દ્વારકા જાય આપણે જોઈ લેવાનું, તો એટલા હજી પૂર્ણ સ્થિતિએ પહોંચેલા નથી. કેટલા બધા નીકળી ગયા, પાછળ બચે જ શું? તરત પકડાઈ જાય કલ્યાણ ક્યાં, પણ આપણને કલ્યાણનો ખપ જ ક્યાં છે? લોલા લોલ કરવું. હવે અહીંયા પાછા આપણા માટે થઈને પ્રશ્ન પૂછે છે, મુમુક્ષુ કહે મહામુક્તને સંશય રહ્યો નહીં રતિ ભાર. અત્યાર સુધી તમે જે વાત સમજાવી એટલી વાતમાં મને કોઈ સંશય નથી. તમે કહ્યું છે તેમ જ છે, એમાં નથી ફેર લગાર. દુષ્ટ મળે દુઃખ ઉપજે, શુદ્ધ સંત મળે સુખ થાય. જો ખોટા મળશે, આગળ કીધું હતું ને કે જમપુર યમ રાજાને પરમિશન આપી દીધી મહારાજે કે ખોટા ગુરુઓને પકડી પકડીને લાવો અને તમ તાર મારો. અને એમ કહી દીધું હતું, આમાં 22મી કડીમાં કીધું હતું ને, ખરા ખરો કીધો ગુરુએ ખાલી રે, પછી આપ્યો છે જમને ચાલી રે. એમ ચેલો ચાલ્યો જમ સાથે રે, અણ કરી આવ્યું પડ્યું માથે રે. તો કે ચેલો હતો ને ક્યાં ગયો? ગુરુએ તો ખાલી કરી લીધો તન મન ધનથી અને આપી દીધો જમના હાથમાં, એ ચૈતન્યને સોંપી. તો શું કર્યું? તો કે હવે એને બરાબરનો માર પડશે. એટલે પછી આગળ મુમુક્ષુએ પ્રશ્ન પૂછેલો ને કે બિચારા એનો શું વાંક, એને તો ખબર નહોતી. અને ત્યારે મુક્તે જવાબ આપેલો કે એનામાં બુદ્ધિ થોડી હોય તો પાંચને એને મળવું જોઈએ ને પૂછવું જોઈએ. તો સૌથી પહેલું તો સત્શાસ્ત્રમાંથી સત્પુરુષને ઓળખવા જોઈએ, એના લક્ષણને ઓળખવા જોઈએ. એટલે અહીં કહે છે કે દુષ્ટ મળે દુઃખ ઉપજે, જો ખોટા મળી ગયા તો ક્યાં લઈ જશે? એ જ્યાં જાય ત્યાં. અને તો પછી શું થશે? તો કે દુઃખ આવશે. અને સાચા સંત મળશે તો અવિનાશી સુખ આવશે. ખરા ખરું એ ખોટું નથી, તેને કૂડું કેમ કહેવાય? નિષ્કુળાનંદ સ્વામી કે આ વાત સાવ ખરેખરી છે, આ બિલકુલ ખોટી નથી, તો એને હું ખોટું કેમ કહી શકું એમ. પાછા વળી સ્વામી ટકોર કરે, વળી હરિ હરિજન મળ્યા વિના કહ્યું કેદી ન હોય કલ્યાણ. પાછી એક જ વાત કહું છું કે હરિને હરિજન મળેલા મુક્ત તો જ કલ્યાણ થાય, એ સિવાય કલ્યાણ થાય નહીં. એ પણ સર્વે સત્ય છે, નક્કા નક્કી વાત નિર્માણ. હજી આમ પાક્કું કરવા કે છે કે આ વાત સાવ સત્ય જ છે. હું આ વાત તમને પાકે પાક્કા પાયે કહું છું કે હરિ અને હરિના જન મળ્યા વગર ક્યારેય કલ્યાણ ન થાય. પણ હરિને હરિના જનની કરી જોઈએ કેટલી સેવ. હવે પ્રશ્ન એમ છે કે તમે કીધું એ મને બરાબર સમજાઈ જ ગયું કે હરિને હરિના જન મળે તો જ કલ્યાણ થાય, પણ ભગવાન અને ભગવાનના એવા ઉત્તમ મુક્તની સેવા કેટલી કરવી જોઈએ અને કેવી રીતે કરવી જોઈએ? જેને કરી શ્રેય શિષ્યનું થાય એવો પૂછું છું ભેવ. તો હું તમને એવો રહસ્ય એવું જાણવા માંગુ છું કે એમની સેવા કેવી રીતે કરવી જોઈએ અને કેટલી કરવી જોઈએ જેને કરીને કલ્યાણ થાય. પ્રભુ પ્રગટ મળે પોતે જ્યારે રે, ખોટ ખામી રહે નહીં ત્યારે રે. મહારાજ પ્રગટ હોય, કોઈ પણ અવતાર પ્રગટ હોય ત્યારે તો ખામી ન રહે. જેના દર્શન દુર્લભ બહુ રે, નર અમર માને છે સૌ રે.
નર અમર એટલે કે દેવતાઓ, એ પણ માને છે કે આવા મહારાજના દર્શન તો અતિ દુર્લભ છે. જોગી જતી તપસી સંન્યાસી રે, સૌ પ્રભુ દર્શનના પ્યાસી રે. આ તો આપણને ખબર જ છે કે બધા જ એ લોકોને ભલે ખબર નથી કે પૂર્ણ પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાન છે, પણ એમનું એન કે ઈચ્છા તો એ જ છે કે ભગવાનના દર્શનની છે. હરિહર અજ અમરેશ કે બ્રહ્મા વિષ્ણુ શિવ ઇન્દ્ર, આ બધા જ દેવતાઓ છે, આ બધા જ ભગવાનને અહોનિશ એટલે કે દિવસ ને રાત્રે કાયમ માટે મળવા ઈચ્છે છે. તો એ પ્રગટ નથી પામતા, તો એ પ્રગટ નથી પામતા, રહે છે સદાય શીશ નામતા. એમને ભગવાનના પ્રત્યક્ષ દર્શન થતા નથી અને હંમેશા મહારાજની સેવામાં આજ્ઞામાં શીશ નમાવીને ઉભા રહેશે. એમ જોવાની ખૂબી એ છે કે આજ્ઞામાં તો ઉભા જ રહેશે પણ શીશ નમાવીને. એવી વાત એ છે દુર્ઘટ રે, તે તો પ્રભુ મળ્યા પ્રગટ રે. આ બહુ જ આપણને અલભ્ય એવો લાભ થયો છે કે આપણને મહારાજ મળ્યા છે. પછી પ્રભુને કરવા પ્રસન્ન રે, શું શું કરે જિજ્ઞાસુ જન રે. કે મહારાજને રાજી કરવા આવે જિજ્ઞાસુ જે છે મુમુક્ષુ, એને શું કરવું જોઈએ? કહેજો એટલું કૃપા કરીને કેમ રાજી કરે હરીને રે. કૃપા કરીને મને વાત જણાવો. હવે આપણને મુક્તો મળ્યા અને મહારાજનું રુચિ એટલે વચનામૃત, તો એ શબ્દ છે એ એક આપણી ગાઈડલાઈન છે. એક સાચા સાધકનું મુમુક્ષુનું જીવન કેવું હોવું જોઈએ. પણ આપણને કેવું થાય છે, મહિમાની વાતો બહુ ગમે પણ વર્તનની વાતો સાંભળવામાં રસ નથી અને વર્તનની વાત કહેનારાનોય તૂટો છે. એક એક શબ્દ મહારાજના જે છે વચનામૃતમાં એ બધા શું છે તો કે આવું આપણું વર્તન હોવું જોઈએ, પણ આપણે ક્યારે એને સિરિયસલી લીધું જ નથી. હવે મોટા મુક્તો હોય તો મોટા મુક્તો એ પણ આપણને વર્તનની જ વાતો કરેલી છે. બાપાશ્રીની વાતમાં તો સહેજ એટલે સહેજે એવું નથી કે એના આમ ગહન અર્થ હોય, એની ગૂઢાર્થ ભાષા જ નથી, એકદમ સરળ ભાષા, સ્પષ્ટ જ, આમ કરાય આમ ન કરાય, આમ કરાય આમ ન કરાય, બધી આપણને ચોખ્ખા શબ્દમાં હા ને ના કહી દીધેલી છે. પછી આપણે ક્યાં વિચારવાનું રહે, શું જીવન જીવવાનું છે ને શું નથી જીવવાનું, બધું જ કીધેલું છે. જેવી કરે પ્રભુજીની ભક્તિ રે, જેણે કરીને પામે મુક્તિ રે, કેવું માને હરિનું વચન રે, કેવું રાખે સદા શુદ્ધ મન રે. અહીંયા મનની વાત છે, મન શુદ્ધ હોવું જોઈએ. મહારાજ કે અમને નિર્વાસનિક એવા ભક્તની સેવા ગમે છે. એકાંતિક કોને કહેવાય? તો મામા, મુનિસ્વામી, બાપાશ્રી બધા એક જ કીધું. આંખે આંધળો થાય, પગે લૂલો થાય, કાને બેરો થાય, એટલે કે જગત સંબંધી વિષય બાબતમાં આંધળા બેરા લુંગા થઈએ. એવી જ રીતે મામાએ એમ કીધું ટૂંકમાં, એક મહારાજ સિવાય બીજી કોઈ વાસના નહીં, તે એકાંતિક. આપણે એમ પછી આપણી અંદર તપાસવું પડે કે આપણને ખરેખર કેટલી વાસના છે, હજી કેટલી કેટલી આપણી ઈચ્છાઓની ભરમાર છે, આ જોઈ લેવું ને આ કરી લેવું ને આ કરી લેવું. એટલે મહારાજે આપણને એવું કીધું વિશેષ કરીને નેત્ર અને શ્રોત્રને નિયમમાં રાખવા. ખાલી આપણે એક મામાની વાત જ, એક જ ખાલી સૂચન જોઈએ કે આપણે ભગવાનને સારા થાળ કરીને જમાડવાની, હશે બહેનોને સારું સારું બનાવીને થાળ કરવાની બહુ ઈચ્છા હોય, પણ એની પાછળ ક્યાંક ને ક્યાંક આપણો રસાસ્વાદે કામ કરતો હોય, એટલે આપણે આપણને રુચિ હોય એવું બનાવી રાખશું, અડધી ઉંમર સુધી પૂરી ઉંમર સુધી શીખ્યા જ રાખશું, પણ એની એક લિમિટ હોય. હવે ખરેખર જો થાળ જમાડવો હોય તો અહીં કીધું ને કેવી સેવા કરવી જોઈએ. અહીં પ્રશ્ન જ એવો હતો કે એને સેવા કેવી કરવી. તો મામાએ આપણને કીધું કે એવા પિક્ચર ને એવું જોવે એના હાથનો થાળ મહારાજ જમતા નથી. તો શું આપણને ખબર નથી પડતી કે તો પછી આપણું થાળ તો એ જમવાના નથી, તો આપણે શું કરીએ? ખરેખર જમાડવું તો પેલા ટીવી જોવાનું બંધ કરીએ, પણ નહીં, યુટ્યુબ ઉપરથી નવી નવી આઈટમ શીખવી છે, 25-50 સારા સારા વાસણમાં ગોઠવવી છે, પણ ટીવી જોવાનું બંધ આપણે નથી કરવું. કેવી રીતે મહારાજ રાજી થાય? જો મહારાજ અને મુક્તને રાજી કરવા જ કઈ પણ ક્રિયા કરતા હોય, આપણને મહારાજે એવું કીધું કે કોઈ પણ ક્રિયા કરવી તે મહારાજને એટલે ભગવાનને પ્રસન્ન કરવા માટે કરવી, પ્રસન્નતાની ઈચ્છા તો રાખવી, એવું મહારાજે આપણને કીધું, નહીં તો તમોગુણી થાય. ખરેખર પ્રસન્નતા ઈચ્છતા હોઈએ તો એમની વાત માનવી જ પડે ને કે આજથી ટીવી નહીં જોઈએ, પણ નહીં, એ વાત આપણાથી મનાતી નથી. એવી જ રીતે આપણે દરેક વસ્તુ, જો મામાએ આપણને એવું કીધું, ભગવાનને ગમે એવી ક્રિયા તે પુણ્ય અને ભગવાનને ન ગમે તે પાપ. મામા એવું કીધું દરેક કાર્ય કરતા પહેલા અંતરમાં પૂછવું કે આ ક્રિયા કરું તે ભગવાનને ગમશે? બધી જ વસ્તુની ચોખવટ આપણા શાસ્ત્ર કરે જ છે, પણ આપણે એ વાતને માનવી જ નથી. ત્યાં સુધી તો કોઈ વાત એ શક્યતા નથી. મામાએ પણ એમ કહી દીધું કે જે પંચ વર્તમાન ન પાડે તે સ્વામિનારાયણનો છે જ નહીં, તો સેવા જ ક્યાં પહોંચવાની? તૂટી મરીએ ઊંધા કાન પડીને પણ પહોંચવાના. તો પેલા શું કરવું પડે? તો પેલા મહારાજની આજ્ઞા પાડવી પડે. આજ્ઞા પાડવા આપણે તૈયાર નથી, એટલે કીધું કથા વાર્તા વિના રૂડા ગુણ આવે નહીં. કથા વાર્તા આપણને કેવી ગમે? તો કે બીબડી આવી, એને દાંતણ આપ્યું, એનું કલ્યાણ થઈ ગયું, મામા મળ્યા, આશીર્વાદ આપ્યા, કલ્યાણ થઈ ગયું, એવી તો ગમે. તો કલ્યાણ એવું જ થશે.
જેવી વાત ગમશે એવું કલ્યાણ થશે. કડક વાત સાંભળ્યા વગર છૂટકો નથી. બાળકને પણ ભણવા જવું નથી ગમતું. આવી કડકડતી ટાઢમાં મજાનું સરસ ઓઢીને હું કેવું ગમતું હોય, તો એ ઉઠવું પડે છે, તૈયાર થવું પડે છે, સ્કૂલ જવું પડે છે, એના નિયમ ફોલો કરવા પડે. માંડ 1 થી 100 એકડા આવી ને ત્યાં નવા વર્ગમાં આવે ને એટલે કે ચલો હવે એકું શીખો, એકું આવડી રહે ને ત્યાં કે 11 શીખો. પણ પછી તો એ નિત્ય નવી શ્રદ્ધા સાથે આપણે શીખતા જઈએ. અનંત જન્મથી એકડા ઘૂંટ્યા તો એ એકડા ઘૂંટવાની આપણી પૂર્ણ તૈયારી છે. એમાં આપણને નિત્ય નવી શ્રદ્ધા છે, ઉમંગ છે. પણ ભગવાનની વાત સાંભળવામાં, ભગવાનની આપેલી બાંધેલી મર્યાદાઓ પાળવામાં એમાં આપણી કોઈ ત્વરા નથી. એક્સ્ટ્રા ટાઈમ હોય તો આપણે વાંચવાનું, મહેમાન આવવાના છે, કઈ વિશેષ પ્રવૃત્તિ છે તો સીધો કટ ક્યાં આવે? બીજું બધું તો કરવાનું જ હોય. ઉપરથી કચરા પોતા કરતા હોય, મહેમાન આવવાના હોય તો તે દી તો બધું આપણે બદલવાનું હોય, ડેકોરેશન કરવાનું હોય, એટલે વધારે કામ પહોંચે. રસોઈ જાજી બનાવવાની હોય, નવા વાસણ ગોઠવવાના હોય. કાપ ક્યાં આવે? તો કે ભક્તિ સંબંધીમાં જ કાપ આવે. અને નિત્ય નવું તો સંસારમાં આપણે ગતકડું ચાલતું જ રહેશે. નિત્ય નવા ગતકડા આવે તો નીકળ્યા, એટલે એમાંથી નવરા થતા નથી, મન આમાં પોરવાતું નથી. કેવી શ્રદ્ધા હોય સેવામાં એ રે, સેવા વિના ન ગમે બીજું કાંઈ રે. સેવા પણ શ્રદ્ધા સહિત કરવી જોઈએ. જેમ ઉકા ખાચરે કરી, કેવી કરી, વેઠના વારા જેવી ન હોવી જોઈએ. સેવા કરીએ તો ઠીક છે, પતાવા ખાતર પતાવી દીધું, ના, એમાં હું કોની કરું? સતત મનમાં ભાવ હોવો જોઈએ કે મહારાજની સેવા કરું, આ પહેરાવીશ તો વાગશે, આ પહેરાવીશ તો આમ કરીશ, પંખો કેટલો કરવો, ઠંડી લાગશે, ગરમી લાગશે. જેટલો આપણને સ્ત્રીને તો સાવ સહજ છે, જેટલો કુટુંબ પરિવારમાં કે બાળકમાં જેટલો વિચાર કરીએ છીએ એટલો જ ખાલી મહારાજમાં કરીએ ને તોય પાર થઈ પડી જઈએ. બાળકમાં વિચાર કરવાથી અનંત બાળકો હજી આવશે અને આપણે અનંત વાર બાળક થશું. એ જ વસ્તુ મહારાજમાં કન્વર્ટ કરવાથી આ બધી બંધનોમાંથી છૂટશું. પણ સેવા પણ આપણી બતાવવા માટેની જ હોય, અંદર મન પોરવાયેલું હોતું નથી. કેવું મેલી પોતાનું માન રે, કેવી રીતે રહે સાવધાન રે. એને સેવા તો કરવાની જ છે, પણ પાછું પોતાનું માન એ મૂકીને કરવાની છે અને સાવધાન થકા. કારણ કે આપણને અમૃત સાગરમાં પેલા આપણને તૂટક તૂટક બધા શાસ્ત્રોમાં હતું, પણ એને વીણીને ભેગું કરવું પડે એવું હતું. જ્યારે અમૃત સાગરમાં તો સ્પષ્ટ લખી દીધું, સેવા કરનારા એ તો મંદિરની પ્રસાદી પણ ન લેવાય. એટલું બધું આપણને ચોખવટ કરી દીધી. આપણે જવાનું સેવા કરવા, પછી અહીંયા વિધ વિધના પકવાનની ડીશો બને રોજ જુદી જુદી, એ બધી જમીન આવવાનું. સારા વસ્ત્ર અલંકાર પહેરીને કે મહારાજ પાસે જેવા તેવા જેવાય, એ મહારાજ પાસે જેવા તેવા એટલે સારા સારા ગુણ વિકસાવીને જવાનું અને આપણું મન પવિત્ર કરીને જવાનું. સત્ય, શોધ, દયા, અહિંસા, ધર્મ, શ્રદ્ધા, આ બધા ગુણ ઈ ઘરેણું છે આપણું સાચું, તો ઈ અલંકાર છે, ઈ લઈને જવાનું. પણ આ તો ઈ બાને રૂડા પંચ વિષય. પછી તો સેવા કરતા કરતા સાડી ક્યાંથી લીધી, આ તમે ક્યાં ઘડાયું, ઘાટ બહુ સરસ છે, કેટલા તોલાનું થયો, એટલે આવી સેવા થતી હોય આપણી. મન ક્યાં છે? તો કે મન ચિત્ત કેમાં પોરવાયેલું રહેવું જોઈએ? ભગવાન સંબંધી કાર્યમાં. શું કરવાથી મહારાજ અને મુક્તો રાજી થશે એવી રીતે સેવા કરવાની. પણ સેવામાં આપણે તો આનંદ પ્રમોદ જ ચાલતો હોય, ઠઠ્ઠા મસ્કરી પણ ચાલતી હોય, અને એ સેવા એક કીટી પાર્ટી જેવી થઈને ઊભી રહી જાય છે. સારું સારું ખાવાનું, હાથ તાળીઓ દેતા ફરવાનું, વાતો કરતા કરતા જવાનું, વાતો કરતા કરતા આવવાનું, અને સરવાળે કંઈ જ પ્રાપ્તિ થતી નથી. એટલે આપણા માટે થઈને બધા જ પ્રશ્ન, પણ આખે આખું આ નિર્ણય પ્રશ્નનું છે. જય સ્વામિનારાયણ.